ગંભીરપુરાની ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ સફાળું જાગ્યું છે. રાજ્યમાં હવે આટાફેરા અને દોડધામ મચી જવા પામી છે. આવી સ્થિતિ Arvalli જિલ્લામાં પણ જોવા મળી રહી છે. I rnb વિભાગના એ ઉચ્ચ અધિકારીઓને હવે ભાન થયું કે કેટલાક જે બ્રિજ છે તેનું મરામતની જરૂર છે અને કેટલાક બ્રિજ છે તે ઉપયોગ લાયક રહ્યા નથી. મેઘરજ તાલુકામાં ભિલોડાને જોડતો એક કુડોલ નજીકનું જે પુલિયું છે એ પુલિયું જર્જરિત છે તેવું I rnb વિભાગને હવે ભાન થયું છે અને ચેતવણીના દ્રશ્યો એટલે કે પોસ્ટર લગાવીને આ પુલને બંધ કરવામાં આવ્યું છે. દિવસમાં કે મહિનામાં કેટલીય વાર આ બ્રિજ ઉપરથી જતા હશે I rnb વિભાગના અધિકારીઓ, શું તેમને ભાન નહીં હોય, શું આ નિરીક્ષણ નહીં કરતા હોય તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. I rnb વિભાગના અધિકારીઓ હોય કે અલગ અલગ વિભાગના અધિકારીઓ, જેમ કે સિંચાઈ વિભાગ હોય, અન્ય વિભાગ, જ્યારે પણ તેઓને ફોન કરવામાં આવે તો તે હંમેશા ફિલ્ડમાં હોય આવા બહાના બતાવતા હોય છે. તો બહાના બતાવતી વખતે તેમને ભાન નહીં આવતું હોય કે તેઓ ત્યાં હશે કે ક્યાં હશે, કારણ કે હવે I rnb વિભાગ અને જે જિલ્લા પંચાયતનું માર્ગ અને મકાન વિભાગ છે, જિલ્લાના તમામ બ્રિજ ખૂંદી વળ્યું છે અને ચકાસણી હાથ ધરી છે. I rnb વિભાગની કામગીરી પર હવે ચોક્કસથી સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે ક્ષતિગ્રસ્ત અને મેન્ટેનન્સની જરૂરિયાત હોય તેવા બ્રિજ છે એ શોધવામાં કામે લાગ્યું છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.